નમસ્તે. માનનીય શ્રી નિલેશભાઈ માંડલેવાલા ને ખૂબ ખૂબ અભિનંદન ને ધન્યવાદ સાથે જન્મદિનની ખૂબ શુભેચ્છા. આજે સાઠ વર્ષ પૂરા કરીને એકસઠમા વર્ષમાં જે પ્રવેશ કરી રહ્યા છે એવા અમારા વેલ વિશર અને પ્રિય મિત્ર એવા નિલેશભાઈને અનેક શુભકામનાઓ, કારણ કે એમના જીવનમાં એમણે સુરતને organ સિટી તરીકે પૂરા વિશ્વમાં જાણીતું કર્યું છે. એટલે એમની આપણે સુરતને અને વિશ્વને ખૂબ જરૂર છે. તો ભગવાનને પ્રાર્થના કે એમને એકસો પચીસ વર્ષનું સુખમય, આનંદમય અને હેપીનેસ, હેલ્ધી, વેલ્ધી ને હેપીનેસ જીવન આપે એવી ભગવાનને પ્રાર્થના. ફરીથી નિલેશભાઈ ને તેના ફૂલ ફેમિલીને ખૂબ અભિનંદન, ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, નમસ્તે.